રફતારના રાક્ષસોનો કહેર યથાવત છે. ગઈ મોડી રાત્રે દારૂના નશામાં ચકચૂર એક કાર ચાલકે વલસાડના રેલવે ઓવરબ્રિજ નજીક કહેર વર્તાવ્યો હતો. દારૂના નશામાં બેફામ કાર હંકારી 2 થી 3 વાહનોને અડફેટે લીધા હતા. સાથે જ રોડ પર બેઠેલા પશુઓને પણ અડફેટે લીધા હતા. આ ઘટનામાં 3 લોકોને ઈજા થઈ હતી અને એક ગાય અને એક શ્વાનને પણ અડફેટે લેતા ગાયનું કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતોની હારમાળા સર્જી કાર ચાલકે ફરાર થવાનો પ્રયાસ કર્યો હતો. જો કે લોકોનું ટોળું એકઠું થયું હતું અને કાર ચાલકને ઝડપી અને બરાબરનો માર મારી કારમાં પણ તોડફોડ કરી હતી. ત્યારબાદ પોલીસને જાણ કરી હતી. આથી પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી. ત્યારબાદ કાર ચાલકને પોલીસને હવાલે કર્યો હતો. આથી પોલીસે કાર ચાલકની અટકાયત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનામાં ઈજાગ્રસ્તોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. 10 દિવસ અગાઉ વાપીમાં પણ ચલા રોડ પર દારૂના નશામાં એક કાર ચાલકે અડધી રાત્રે બેફામ કાર હંકારી અને એક બાઇક ચાલકને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સાથે જ રોડની બાજુમાં ઉભેલા પોલીસના હોમગાર્ડને પણ અડફેટે લઈ ફરાર થઈ ગયો હતો. અઠવાડિયા બાદ કાર ચાલક પોલીસના હાથે લાગ્યો હતો. જોકે આ ઘટનામાં લોકોએ તાત્કાલિક કાર ચાલકને ઝડપી પોલીસ હવાલે કર્યો હતો. મહત્વપૂર્ણ છે કે રાજ્યમાં રફતારના રાક્ષસનો કહેર વર્તાવી રહ્યા છે. દારૂના નશામાં ચકચૂર નબીરાઓ વાહનો હંકારી અને રસ્તેથી પસાર થતા નિર્દોષ વાહન ચાલકો અને રાહદારીઓના મોત નિપજાવી રહ્યા છે. આથી રાજ્યમાં બનતી આવી ઘટનાઓને ગંભીરતાથી લઈ આવા બેફામ બનતા નબીરાઓની રફતાર પર બ્રેક લાગે તેવી રીતે કડક અને દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.